વૈષ્ણવો, આપ સૌને આજના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ હો. ગઈકાલે આપણે પવિત્ર અગિયારસ મનાવી, આજે પવિત્રા બારસ છે, તો એ આપણા પુષ્ટિમાર્ગનો મુખ્ય દિવસ છે, આપણા પુષ્ટિમાર્ગનું પ્રાગટ્ય દિવસ છે. હવે આજ પવિત્રા બારસ છે એ કેમ છે? તો જેમ કે ઘણા બધા વૈષ્ણવોને ખબર હશે કે શ્રી મહાપ્રભુજી યમુનાજીના તટ પર બિરાજી રહ્યા હતા અને શ્રી ઠાકુરજી દર્શન શ્રી મહાપ્રભુજીને આપ્યા અને સાક્ષાત બ્રહ્મ સંબંધની દીક્ષા આપી. તો એ દિવસ આજે છે અને ત્યારે શ્રી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીને પવિત્રા ધરાવ્યા અને મિશ્રી ભોગ ધરી. તો એ દિવસ પવિત્રા બારસનો છે. અને એકાદશ્યા મહાનિશી એટલે એકાદશીની મધ્યરાત્રિ પર શ્રી ઠાકોરજી પ્રકટ થયા અને જ્યાર સુધી શ્રી ઠાકોરજીએ શ્રી મહાપ્રભુજીને બધું સમજાવ્યું ત્યાર સુધી પવિત્રા બારસનું મંગલ પ્રાતઃકાલ થઈ ગયો હતો. તો એટલે આપણે ત્યાં બંને દિવસ માનવામાં આવે છે. હવે વૈષ્ણવો, હું તમને એક ખાસ વાત કહી દઉં કે જે આ પવિત્રાનો ક્રમ છે એ કેવલ પુષ્ટિમાર્ગીય ક્રમ નથી, એ એક વૈદિક ક્રમ છે. આપણે એમ માનતા હોઈએ છીએ કે પવિત્રા કેવલ પુષ્ટિમાર્ગમાં જ હોય છે, પરંતુ પવિત્રા એ સનાતન ધર્મમાં હોય છે. બધે જ એ એક વૈદિક પ્રકાર છે, આપણા પુષ્ટિમાર્ગનો સ્વતંત્ર પ્રકાર નથી. હવે જેમ આપણે ભારતના દક્ષિણ વિભાગમાં જઈએ તો ત્યાં પ્રાયઃ ઘણા બધા દેવી દેવતાઓને પવિત્રા ધરાવવામાં આવે છે. તો હવે વૈષ્ણવો, એ પણ એક વિચારવા જેવી વાત છે કે જ્યારે ઠાકોરજી પ્રકટ થયા એ સમયે તો મહાપ્રભુજી 360 તારનું પવિત્રા કરવા માટે બિરાજ્યા નહીં હોય, એટલે જ્યારે પ્રકટ થયા તો એમની પાસે એ પવિત્ર તૈયાર હતું, તો એ લઈને આપશ્રીએ ઠાકોરજીને ધરાવ્યું અને પછી મિશ્રી ભોગ ધરી. હવે ઠાકોરજી પ્રકટ થાય ને ત્યાં મહાપ્રભુજી પવિત્ર સિદ્ધ કરવા માટે બિરાજે તો કેટલો વિલંબ થઈ જાય. એટલે વૈષ્ણવો, પવિત્રા એક વૈદિક ક્રમ છે અને આપણા પુષ્ટિમાર્ગમાં પણ છે. હવે વૈષ્ણવો, આ દિવસે સિદ્ધાંત રહસ્યની રચના થઈ, તો કેટલું સુંદર સિદ્ધાંત રહસ્યનું આપશ્રી વ્યાખ્યાન કર્યું છે. અને આપશ્રીએ લખ્યું છે કે શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યા મહાનિશી સાક્ષાત ભગવદા પ્રોક્તમ તદક્ષરસ ઉચ્યતે. એટલે આ કેવલ એક જ શ્લોક શ્રી મહાપ્રભુજીએ લખ્યો છે અને એમાં પણ શું આજ્ઞા કરે છે કે શ્રાવણ શ્યામલે પક્ષે, શ્રાવણના અમલ પક્ષના એકાદશ્યા મહાનિશી એટલે એકાદશીની મધ્યરાત્રિના.
સાક્ષાત ભગવદા પ્રોક્તમ એટલે સાક્ષાત જે ભગવાને પ્રકટ થઈને મને કીધું, તદ અક્ષરસઃ ઉચ્યતે એટલે એ અક્ષરસઃ જરીક પણ આમ તેમ નહીં, હું અહીંયા કહું છું એ જ જે પ્રભુએ મને કીધું અક્ષરસઃ હું કહું છું. બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિર્હિ દોષા પંચવિધા સ્મૃતા. તો પ્રભુ આજ્ઞા કરે છે કે બ્રહ્મ સંબંધ આપવાથી જીવના જે દેહના અને જીવના જે પાંચ દોષો છે એમાંથી એ સેવામાં બાધા નથી કરતા. અને આગળ બધું પ્રભુએ જે આજ્ઞા કરી એ અક્ષરશઃ શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્યમાં લખ્યું છે. હવે બહુ એનું વ્યાખ્યાન કરવાનો તો સમય નથી, પરંતુ હવે આ જે એકાદશી છે એનું ખૂબ જ સુંદર આપણને પ્રમાણ મૂળ પુરુષમાં પણ મળે છે. તો આપણે સૌ મળીને યત્કિંચિત એક બે શ્લોકનું ગાન કરીએ. એક સમય ચિંતા ચિત આઈ, દેવી કી વિધિ જાની જાઈ, આસુરી સુ સબ મિલત સદાઈ, ભિન્ન હો યસો કોન ઉપાય. ભિન્ન કો જબ ચિત ધર્યો તબ પ્રભુ પધારે તિહિ સમય, મધુર રૂપ અનંગ મોહિત કહત સુધ કીને હમે. કરો અબ તે બ્રહ્મ કો સંબંધ દૈવી સૃષ્ટિ કો, પાંચ દોષ ન રહે તાકે નિવેદન કરો વૃષ્ટિ કો. વચન સુની હરખે શ્રી વલ્લભ, યહ આજ્ઞા તે પરમતિ સુલભ. કંઠ પવિત્રા લે પહેરાય, મિશ્રી ભોગ ધરી મન ભાય. ભયો ભાયો ચિત્ત કુ જબ પુષ્ટિ પથ કુ અનુસરે, શરણ જય આવત નિરંતર કાલ ભય તે ના ડરે. પ્રકટ સબ લીલા દિખાવત નંદ નંદન જે કરી, અવની પર પદ પદ્મ રાખી પરિક્રમા મિશ ઉર્ધરી. આ વૈષ્ણવો કેટલું સુંદર શ્રી દ્વારકેશજી આજ્ઞા કરે છે કે એક સમય ચિંતા ચિત આઈ, દેવી કી વિધિ જાની જાય, આસુરી સુ સબ મિલત સદાય, ભિન્ન હોય સો કોણ ઉપાય. કે એકવાર શ્રી મહાપ્રભુજીને યમુનાજીના તટ ઉપર બિરાજીને વિચાર આવ્યો કે આ તો સમગ્ર જે સંસાર છે એ આસુરી જીવનો છે. હવે એમાં પ્રભુને આ આસુરી જીવ કેવી રીતે આપણે અંગીકાર કરાવી શકીએ, કે દેવી જીવ પ્રભુને કેવી રીતે ગોતીએ? તો એ સમયે પ્રભુ ત્યાં પ્રકટ થયા. ભિન્ન કો જબ ચિત ધર્યો તબ પ્રભુ પધારે તિહિ સમય, મધુર રૂપ અનંગ મોહિત કહત સુધ કીને હમે. કરો અબ તે બ્રહ્મ કો સંબંધ દૈવી સૃષ્ટિ કો, એટલે હવેથી આપ બ્રહ્મની દીક્ષા આપીને બ્રહ્મ અને જે જીવ છે એનો સંબંધ કરાવો અને પાંચ દોષ અને રહે તાકે નિવેદન કરો વૃષ્ટિ કો. એટલે આ જે પાંચ પ્રકારના જે દેહના અને જીવના દોષ છે એ સેવામાં જરાય બાધા નહીં કરે.
વચન સુની હરખે શ્રી વલ્લભ, એટલે જ્યારે શ્રી મહાપ્રભુજીએ આ સાંભળ્યું શ્રી ઠાકોરજીના મુખારવિંદથી તે ખૂબ પ્રસન્ન થઈ ગયા. યહ આજ્ઞા તે પરમતિ શુભ, એટલે બહુ સુંદર આજ્ઞા કરી શ્રી ઠાકોરજી. કંઠ પવિત્રા લે, કંઠમાં પવિત્રા ધરાવ્યા અને પછી આપશ્રીએ મિશ્રી ભોગ ધરી. ભયો ભાયો ચિત્ત કુ જબ પુષ્ટિપથ કુ અનુસરે, શરણ જય આવત નિરંતર કાલ ભય તે નાડરે. પ્રકટ સબ લીલા દિખાવત નંદ નંદન જય કરી, અવની પર પદ પદ્મ રાખી પરિક્રમા મિશ ઉર્ધરી. આ કેટલું સુંદર શ્રી દ્વારકેશજીએ મૂળ પુરુષમાં સમજાવ્યું છે. તો વૈષ્ણવો, આજ પવિત્ર અગિયારસ ને બારસની કથા હતી, એની વ્યાખ્યાન હતું એનું. તો બસ હું વધારે નહીં કહું, બસ હવે પ્રભુને એ જ વિનંતી કરું કે આપ સૌના હૃદયમાં ખૂબ ઠાકોરજી પ્રત્યે ભાવ જાગે, ખૂબ સેવા કરવાની ઈચ્છા જાગે અને આપ સૌ આજે ખૂબ ભાવપૂર્વક પોતાના ગુરુદેવને પવિત્રા ધરાવજો. ગઈકાલે તો આપે સૌ ઠાકોરજીને ધરાવ્યા જ હશે, પરંતુ આજે આપ ખૂબ પોતાના ગુરુને મનમાં યાદ રાખીને એમને પવિત્રા ધરાવજો અને એટલું જ કહીને મારી વાણીને વિરામ આપું. હવે હું પૂજ્ય નાયનાને વિનંતી કરીશ કે આપ શ્રી અહીંયા પધારશે અને આપ સૌને પોતાના વચનામૃતથી કૃતાર્થ કરશે. બોલીએ શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, અપને અપને ગુરુદેવ કી જય.